જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હું સગુણાબેન સિયારા સુરતથી તમારું ગુજરાતી ફૂડમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું બટેકાની પતરીના દાબડા ભજીયા. આપણે પતરીવાળા ભજીયા બનાવવાના છે, તો તેના માટે આપણે બે બટેકા લીધેલા છે. અહીં આપણે લસણવાળી ચટણી લીધેલી છે, જે આપણે ખાંડેલી લસણવાળી ચટણી આવે તે. આપણે સ્વાદ અનુસાર આપણે નમક નાખીશું. એક ચમચી હિંગ લીધેલી છે ને આપણે જે ભજીયાના સોડા આવે છે એ લીધેલા છે એક ચમચી. ચણાનો લોટ લીધેલો છે ને આપણે જરૂર પડશે એટલે આપણે પાણી ઉમેરશું. સૌપ્રથમ તો આપણે બટેકાની છાલ ઉખેડી લેશું. આવી રીતની બંને બટેકાની છાલ ઉખેડી લેશું. છાલ ઉખેડાઈ ગઈ છે તો હવે આપણે પતરી બનાવી લેશું. પતરી બનાવવા માટે આપણે જે પતરી કરવાનું મશીન આવે તે લીધેલું છે. આપણે બહુ જાડી પતરી નહીં બનાવીએ, એકદમ પતલી બનાવશું એટલે કાચી રહે નહીં. આપણે લાંબી પતરી બનાવશું. આવી રીતની આપણે પતરી બનાવશું મોટી, એટલે આપણા દાબડા ભજીયા સરસ બને. બધી પતરી આવી રીતની આપણે કરી લઈએ. આ રીતની પતરી બનાવવાની, જાડી પણ નહીં ને એકદમ પતલી પણ નહીં. પતરી સરસ તૈયાર થઈ ગઈ છે તો હવે આપણે ચણાના લોટનું બેટર તૈયાર કરી લઈએ. તેમાં આપણે નમક નાખીશું પહેલાં સ્વાદ અનુસાર. અડધી ચમચી આપણે નમક નાખીશું, જરૂર પડશે તો વધારે નાખશું. આપણે જે સોડા લીધેલા છે તે પણ આપણે અડધી ચમચી નાખી દઈશું. હિંગ લીધેલી છે તે પણ આપણે અડધી ચમચી નાખીશું. હવે આપણે લોટને મિક્સિંગ કરી લેશું. તેમાં આપણે પાણી નાખીશું.
ગાંઠા ન રહે ચણાના લોટના, તેનું ખાસ ધ્યાન રાખવાનું. લોટ આપણો સરસ મિક્સિંગ થઈ ગયો છે, તો પહેલાં આપણે ગેસ ચાલુ કરશું અને તેલ ગરમ કરી લેશું. તેલ ગરમ થઈ જાય ત્યાં સુધીમાં આપણે બટેકાની પતરીના દાબડા તૈયાર કરી લેશું. જે લસણવાળી ચટણી લીધેલી છે તે આપણે એમાં લગાવીશું. બીજી પતરી આપણે ઉપર રાખીશું. આપણે આ રીતના બધા દાબડા તૈયાર કરશું. બધા આ રીતના બનાવી લઈએ. દાબડા સરસ તૈયાર થઈ ગયા છે, તો હવે આપણે તરી લેશું. તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. તેલ ગરમ થઈ જાય એટલે ગેસ હંમેશા ધીમો રાખવાનો. સૌપ્રથમ આપણે આ રીતના દાબડા તૈયાર કરવાના. બહુ ટેસ્ટીમાં ટેસ્ટી ભજીયા બને આપણા. મોટી પતરી છે એટલે આપણે ત્રણ ત્રણ તો માંડ આવશે તેલમાં. કાચા નહીં રહેવા દેવાના, એકદમ રતાળુ કલરના થવા દેવાના.
બહુ ખાવામાં સારા લાગે આ ભજીયા. પતરીનો જે કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે રાખવાના. એકદમ ક્રિસ્પી થઈ જાય ભજીયા. સરસ કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે આને નીચે ઉતારી લેશું ને બધા આવી રીતના તળી લેશું. તૈયાર થઈ ગયા છે આપણા દાબડા ભજીયા. તો હવે આપણે કટ કરી લેશું. તૈયાર થઈ ગયા છે આપણા બટેકાની પતરીવાળા દાબડા ભજીયા. તમને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો તમે ઘરે જરૂરથી બનાવીને ખાજો. જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચોક્કસથી તમે આ રેસીપી બનાવજો.